નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ Vidhya Path YouTube channel પર ધોરણ દસ Science વિષયનું પ્રકરણ નંબર એક, જે તમારે પૂર્ણ થઈ ગયું હશે, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોના આઈએમપી ક્વેશ્ચન, પ્રશ્નોના જવાબો અને પીડીએફ સાથે સોલ્યુશન તમને મળી શકશે, બરાબર? જવાબો તમને મળી જશે, પીડીએફ પણ તમને મળી જશે, બરાબર મિત્રો? તો તમે નીચે જઈને પીડીએફ ડાઉનલોડ કરી શકો છો, બરાબર? ત્યાં લિંક આપેલી છે તમને, બરાબર? તો અહીંયા આપણે જોઈએ, ચાલો આઈએમપી ક્વેશ્ચન ચેપ્ટર નંબર દસ, ધોરણ દસ Science આઈએમપી પ્રશ્નો, મોસ્ટ આઈએમપી, ચેપ્ટર નંબર એક, રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો, બરાબર? કેમિકલ રિડક્શન એન્ડ, બરાબર? અહીંયા તમારે હું જે આઈએમપી પ્રશ્નો આપું એટલા તમારે મિત્રો તૈયાર કરવાના છે, બરાબર? વિડીયોમાં કતી અવાજનો પ્રોબ્લેમ રહેશે, વચ્ચેથી કતી અવાજ કટ થઈ જાય તો તમારે જોવાનું છે, બરાબર? કારણ કે અમુક વાર અવાજ કટ થઈ જાય છે, તો એટલા માટે મિત્રો અહીંયા તમારે પહેલો પ્રશ્ન છે કે એક્સનું દ્રાવણ મકાનને દોડવા માટે વપરાય છે, બરાબર? આ પ્રશ્ન તમારે વીસમાં પૂછાયેલો છે. તો અહીંયા કહે છે પદાર્થ એક્સનું નામ અને તેનું સૂત્ર લખો. અહીંયા મિત્રો તમારે અવાજ થોડી વાર કપાઈ જાય છે, પરંતુ હવે કપાય નહીં, બરાબર મિત્રો? હવે કમ્પ્લીટ આવશે, બરાબર? પહેલાં થોડો કપાઈ જતો. તો અહીંયા તમારે પદાર્થ અને અહીંયા માર્ચ વીસ, બરાબર? તો અહીંયા તમારે છે કે પદાર્થ એક્સનું દ્રાવણ મકાનને દોડવા માટે વપરાય છે, માર્ચ વીસમાં તમારે પૂછાયેલું છે, બરાબર? તો પદાર્થ એક્સનું નામ અને તેનું સૂત્ર લખો. પદાર્થ એક્સની પાણી સાથેની પ્રક્રિયાનું સમીકરણ તમારે લખવાનું છે, બરાબર? તો અહીંયા તેનો જવાબ તમારે આપેલો રહેશે કે શું છે. અહીંયા તમારે પદાર્થ ઉત્તર અહીંયા આપેલો છે કે પદાર્થ એક્સનું દ્રાવણ કેલ્શિયમ ઓક્સાઇડ છે, તેનું સૂત્ર સીએઓ છે. કેલ્શિયમ ઓક્સાઇડ પાણી સાથે પ્રક્રિયા કરી ભીંજેલો ચૂનો એટલે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનાવે છે અને અધિક પ્રમાણ ઉષ્મા મુક્ત કરે છે. અને એનું અહીંયા સૂત્ર આપેલું છે તમને, તમે જોઈ શકો છો, બરાબર મિત્રો? સીએઓ વત્તા H two O gang raise to C A O H twice વત્તા ઉષ્મા, બરાબર? ત્યાર પછી ક્વેશ્ચન નંબર બે તમને અહીંયા આપેલો છે, કંઈ આ રીતે છે, બરાબર? ખાસ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, પૂછાય છે મિત્રો કે ઝીંક આ જેટલી રકમ છે એટલો જ પ્રશ્ન જવાબ છે, બરાબર? એટલે કે જેટલી જેટલો પ્રશ્ન છે એટલો જવાબ છે, બરાબર? તો અહીંયા તમારે પહેલાં શું કહે છે કે તમારે અહીંયા ઝીંક ધાતુ એચ ટુ એસઓ થ્રી સાથે પ્રક્રિયા કરીને સમીકરણ લખવાનું છે. તો આ રહી તેનું સમીકરણ, બરાબર મિત્રો? તમારે ત્યાર પછી છે આપેલ પ્રક્રિયામાં એચ ટુ વાયુ ઉત્પન્ન થાય છે, પરંતુ ઝીંક ઝીંક ધાતુ મંદ એનએચ થ્રી સાથે એચ ટુ વાયુ ઉત્પન્ન કરતી નથી, કેમ? માર્ચ ત્રેવીસમાં તમારે આ પ્રશ્ન પૂછાયેલો છે, બરાબર મિત્રો? તમે જોઈ શકો છો અહીંયા જવાબ છે ઝીંક ધાતુ મંદ એચ એનઓ જી સાથે પ્રક્રિયા કરીને એચ ટુ વાયુ ઉત્પન્ન કરતો નથી અને અહીંયા પ્રબળ ઓક્સિડેશન કરતા હોવાથી તે એચ ટુ એચ ટુ વાયુનું એચ ટુઓમાંથી ઓક્સિડેશન કરે છે, પરંતુ મંદ એચએનઓની ઝેડએન ધાતુ, અહીંયા ધાતુ છે મિત્રો, બરાબર, સાથે પ્રક્રિયા કરી એચ ટુ વાયુ ઉત્પન્ન થતો નથી. ત્યાર પછી છે અહીંયા મેગ્નેશિયમની પટ્ટીની હવામાં સળગાવતા પહેલાં સાફ કરવામાં આવે છે, શા માટે? તો એ મેગ્નેશિયમની ધાતુ ખૂબ જ ક્રિયાશીલ હોવાથી તેને ખુલ્લી હવામાં રાખતા બહારનું પડ એમજીઓ નિષ્ક્રિય બળ બને છે, બરાબર મિત્રો. એટલા માટે અહીંયા સૂત્ર છે મિત્રો, ટુ એમજી વત્તા O two giving raise to two M G. આ સૂત્ર તમારે ખાસ યાદ રાખવાનું છે, પૂછાય છે મિત્રો, બરાબર. આવા બે સૂત્રો છે, એક છે એમજી વત્તા O two giving raise to, તમારે અહીંયા ખાલી જગ્યા આપેલી હોય તો અહીંયા બે મૂકવા પડે તમારે, બરાબર મિત્રો. સમીકરણને સંતુલિત સમીકરણ કરવું પડે, બરાબર. અહીંયા તમારે આ એવો જ પ્રશ્ન છે, બરાબર. આ ચાર નંબરનો પ્રશ્ન એમાં આપણે જોઈશું તો અહીંયા જવાબ છે કે આ એમજીઓનું નિષ્ક્રિય પડને કાચ વડે સાફ કરવાથી મેગ્નેશિયમની પટ્ટીને એમજીઓનું પડ દૂર થાય છે અને સાફ કરેલી મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા સરળતાથી ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે. આથી મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલાં સાફ કરવામાં આવે છે. ત્યાર પછી અહીંયા મિત્રો સમતુલિત સમીકરણ શા માટે કરવું જોઈએ અને રાસાયણિક સમીકરણ એટલે શું અને રાસાયણિક સમીકરણને સમતુલિત કરવું શા માટે જોઈએ? તો અહીંયા સમીકરણને સમતુલિત કેમ કરવું જોઈએ તો તમે ભણ્યા જ હશો ચેપ્ટરમાં, બરાબર. આ તો હું તમને આઈએમપી પ્રશ્નો આપું છું જે તમારી પરીક્ષામાં પૂછાય એવા, બરાબર. તો અહીંયા દર સંચયના નિયમ મુજબ કોઈ દ્રવ્યનો વિનાશ થતો નથી, કોઈ દ્રવ્યનું સર્જન થતું નથી, બરાબર. એટલે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન બે એચ ટુ હોય, ટુ એચ ટુ, તો ટુ એચ ટુ જ રહે, પછી એમાં એક એચ ટુ ઉમેરાય નહીં, બરાબર મિત્રો. એ રીતે કંઈ છે આમાં કે સંજ્ઞાની સૂત્રો વાપરીને રાસાયણિક પ્રક્રિયાને પ્રક્રિયાને ટૂંકમાં દર્શાવવાના સાંકેતિક સ્વરૂપને રાસાયણિક સમીકરણ કહે છે. દર સંચયના અહીંયા આપેલું છે, જો દર સંચયના નિયમ મુજબ દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. આથી રાસાયણિક પ્રક્રિયામાં રહેલ પ્રક્રિયક વચ્ચેની પદનું દર સમાન હોવાથી આ પ્રક્રિયાને સમીકરણમાં રહેલ પ્રત્યેક તત્વનું પરમાણુ બંને બાજુ સરખી બંને બાજુ સરખું કરવું જરૂરી છે. તેથી રાસાયણિક પ્રક્રિયાને સમતુલિત કરવું જરૂરી છે, બરાબર મિત્રો. ત્યાર પછી તમારે અહીંયા આગળ છે ક્વેશ્ચન નંબર પાંચ કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કયા કયા ફેરફાર જોવા મળે છે? તો મિત્રો મોસ્ટ ઓફલી ચાર ફેરફાર જોવા મળે છે, યાદ રાખવાનો છે. આઈએમપી છે, તમારે બે હજાર છવ્વીસમાં બોર્ડની પેપરમાં આવી શકે એવો છે. તો અહીંયા છે પદાર્થની ભૌતિક અવસ્થા બદલાય છે, પદાર્થમાં રંગ પરિવર્તન જોવા મળે છે, પ્રક્રિયા દરમિયાન અમુક વાયુ ઉત્પન્ન થાય છે, પ્રક્રિયા દરમિયાન તાપમાનમાં ફેરફાર થાય છે, બરાબર.
ત્યાર પછી અહીંયા તમારે છે સમતોલિત સમીકરણનું મહત્ત્વ તમારે લખવાનું છે. તો સમતોલિત સમીકરણનું મહત્ત્વ નીચે મુજબ છે. સમતોલિત સમીકરણ રાસાયણિક પ્રક્રિયા મદદથી પ્રક્રિયકોનો નિપજનો કેટલો મોલ છે તે જાણી શકાય છે. પ્રક્રિયકોનો કેટલો જથ્થો પ્રક્રિયામાં વપરાય છે અને નિપજોનો કેટલો જથ્થો મળે છે તે જાણી શકાય છે. પ્રક્રિયકોનો નિપજોની ભૌતિક સ્થિતિ જાણી શકાય છે, બરાબર મિત્રો? ત્યાર પછી અહીંયા છે તમારે ક્વેશ્ચન નંબર સાત, બરાબર? ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપો. તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા એટલે જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણની સાથે ઉષ્મા ઉત્પન્ન થતી હોય તે પ્રક્રિયાને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા કહે છે અને ઉષ્મા શોષક જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉષ્માનું શોષણ થતું હોય તે પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા કહે છે. અહીંયા તમને બંનેના ઉદાહરણ આપેલા છે, તમે જોઈ શકો છો. કુદરતી વાયુ એટલે સીએચ ફોરના દહન ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, અહીંયા તમને આપેલું છે. સમીકરણ તમારે કમ્પ્લીટ પહેલાં આ જોઈ લેવાનું છે. ત્યાર પછી અહીંયા સિલ્વર ક્લોરાઇડનું સૂર્યપ્રકાશની હાજરીમાં વિઘટન થવું એ ઉષ્મા શોષકનું અહીંયા તમને ઉદાહરણ આપેલું છે, two A G C L giving rise to two A G વત્તા સીએલ ટુ, બરાબર? ત્યાર પછી અહીંયા તમને આપેલો છે શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, સમજાવો. તો અહીંયા તમને આપેલા છે કે આપણા ખોરાકમાં કાર્બોદિત પદાર્થોનું વિભાજન થઈ ગ્લુકોઝ બને છે અને ગ્લુકોઝ આપણા શરીરમાં કોષોમાં રહેલ ઓક્સિજન સાથે સંયોજાઈને ઉર્જા મુક્ત કરે છે, ઉર્જા મુક્ત કરે ઉર્જા મુક્ત કરવાની પ્રક્રિયા કરે છે. આ પ્રક્રિયાને શ્વસન કહે છે. શ્વસન પ્રક્રિયા દરમિયાન ઉર્જા મુક્ત થતી હોવાથી શ્વસન એ ઉષ્માશોષક પ્રક્રિયા છે, બરાબર મિત્રો? અહીંયા તમને નીચે સમીકરણ આપેલું છે, તમે જોઈ શકો છો. પુસ્તકમાં પણ તમને આ સમીકરણ આપેલું છે, બરાબર? ત્યાર પછી અહીંયા તમને છે વૈજ્ઞાનિક કારણ આપવાનું છે. પ્રકાશ સંશ્લેષણ એ ઉષ્મા શોષક પ્રક્રિયા છે. તો અહીંયા તમને આપેલું છે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ગ્લુકોઝનું નિર્માણ માટે સૂર્યપ્રકાશ સ્વરૂપે ઉર્જાની જરૂર પડે છે અને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં ઉર્જાનું શોષણ થતું હોવાથી પ્રકાશ સંશ્લેષણ એ ઉષ્મા શોષક પ્રક્રિયા છે, બરાબર? તો આ રીતે મિત્રો એકથી નવ પ્રશ્નો તમને આવ્યા. નવે નવ મિત્રો આઈએમપી પ્રશ્નો છે, બરાબર? આ નવ પ્રશ્નો તમે તૈયાર કરશો તો એમાંથી સો ટકા તમારે બે પ્રશ્નો તો બે માર્ક્સમાં પૂછાશે, એટલે ચાર માર્ક્સ તો તમારે આજે પાકા થઈ ગયા. એંસીમાંથી ચાર જાય તો બીજા આપણે કેટલા છોતેર લાવવાના રહે, બરાબર મિત્રો? છોતેર માર્ક્સ તો આપણે દરેક આપણે હજુ ચાલુ થયું છે, બરાબર? એટલે એન્ડિંગ થતાં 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 મિત્રો છોતેર માર્ક્સનું આપણે કમ્પ્લીટ રિવર્ક કવર કરી દઈશું. હેતુલક્ષી સાથે ચોવીસ માર્ક્સનું હેતુલક્ષી પણ તમને ઓએમઆર પણ તમને મળી જશે, બરાબર મિત્રો? તો આ સાથે અહીંયા વિડીયોને સમાપ્ત કરીએ છીએ. વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને અવશ્યપણે લાઇક કરો અને શેર કરો.